ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા મજામાં જ હશો. તો ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે હવે ઉઠીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે જઈએ બહાર ક્યાંક રખડવા. હજી બે ત્રણ સ્થળ બાકી છે. જો આપણે હોટલ આવી કંઈક રાખીએ. જોઈ લ્યો, આપણે ગાંઠિયા ખાઈ લીધા કમ્પ્લીટ. પાલટી ગાંઠિયા ખાતી છે હજી. આજે છે પાછી ભરવાડ પરિવારની ધજા રાજકોટથી.
પાસ કરીને લઈએ.
જોઈ લ્યો, બાટે અલગ ગાંઠિયા. મુનાભાઈ માપે આપે
હા, એલા પૂરું થઈ જાય પછી લોગ આજમાં નહીં
ગાંઠિયા પડ્યા હજી થોડા થોડા. હા,
સોન પાપડી હો, સોન પાપડી.
સોન પાપડી ગાંઠિયા. જો વેર વિખેર કરી નાખ્યું બધા.
પાણી પીવા હાલો, પીવું પાણી પીવા હાલો.
જો હાલો ફેમિલી, આપણે જઈએ હવે બહાર. તમે બન્યા રહીજો વિડીયો. આપણે હવે નીકળીએ છીએ બહાર હોટલેથી.
આ એક તો લઈ લ્યો. ખબર પડી જશે આંકડા. હાલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? સૌથી પહેલા બધા જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે શરૂઆત કરી દીધી વ્લોગની. હા,
નવા વ્લોગની શરૂઆત કરી દીધી, હવે બહાર જાય.
કાલ પણ ફૂલ મજા આવી હો ભાઈ. કાલ લાવવાની ફૂલ મજા આવી ગઈ.
તો આપણે હોટલના ત્રીજા માળે હઈ. જો દ્વારકાધીશ, દરિયો દેખાય. જો આગળ જો રહ્યો દરિયો.
અને ઓલો બીચ, જૂનો બીચ છે ને,
હા,
જૂનો. એ સીધો પાયરો.
જો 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 પાડ્યો. હવે ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે જઈએ હવે બહાર રખડવા. હેલો ફેમિલી, આપણે આવી ગયા નાગેશ્વર મહાદેવ. 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ જો નાગેશ્વર મંદિર. અને આપણે આજે આની મોજ લીધી. જો બધા કે રિક્ષાની મોજ લેવી હોય તો આપણે જા બંધવી લીધી ફૂલ ડે. મજા આવે એ રિક્ષામાં. ગાડીઓમાં દરરોજ બે હતા જોયા, રિક્ષામાં ક્યાંથી બેહવાનું. જો બધાએ મોજ લઈ લીધી મસ્તીની. અને આ અમારા ડ્રાઈવર ભાઈ છે મજાના, એ જ્યાં ત્યાં અહીંયા લઈ જાય ફેરવે. તો પેલું ધામ જ આપણે લઈ લીધું છે નાગેશ્વર. જો ભોળિયાનાથના દર્શન કરી લ્યો, જોર મૂર્તિના. હર હર મહાદેવ લખી લ્યો મિત્રો. મોટી મૂર્તિ છે, તમને અંદર જઈને દર્શન કરાવું. ફોન એલાઉડ રહેશે તો તમને દર્શન કરાવીશ, નકર પછી બાયણેથી દર્શન કરી લેજો. હાલો ફેમિલી, તમે વિડીયોમાં બન્યા રહીજો. આપણે જાય અંદર હવે દર્શન માટે. હાલો જો કોઈ નથી ટ્રાફિક.
બોમ બોમ ફૂટે ને ત્યારે
આ 12 જ્યોતિર્લિંગમાંથી એક નાગેશ્વર મહાદેવ, ટ્રાફિક નથી આવ. જો બધું ખાલી છે, નિરાયતે દર્શન કરવા ભોળાનાથના. જો આગળ આ લાઈન છે, બધા હેલા જાય છે આગળ. આપણે જાય અંદર હવે. ફોનની એલાઉડ છે અંદર, ફોન નથી મૂકતા ને ભાઈ અહીંયા.
આ ફોન અંદર લઈ જવા દઈએ છે.
હા, જો
કોઈ પણ જાતની મનાઈ છે નહીં. અમારા ઉગાભાઈ આગળ જાય છે.
જો ભાઈ આગળ જાય છે. જો મંદિરનો પરિચય જો. એ અહીંયા ક્યાં જવું? એલા ત્યાં જવાનું હે? જય ભોળિયાનાથ. હવે આ પ્રસાદ ભંડાર જોઈ લ્યો. હાલો હાલો, એક જ છે બે. જો આપણે મહાદેવના દર્શન કરી લ્યો. હા, આજે ટ્રાફિક નથી, શાંતિથી દર્શન થાય એવું હોય. 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ નાગેશ્વર મહાદેવ. જો કરી લ્યો દર્શન નિરાયતે. હર હર મહાદેવ, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ. મિત્રો જો ભોળિયાનાથના દર્શન કરી લ્યો. કેવડી મોટી મૂર્તિ છે નાગેશ્વર ભગવાનની. જો મૂર્તિ તો ફોનમાં આવતી નથી. જો મંદિર આખું. જય નાગેશ્વર ભગવાન, જય હો દાદા. કરી લ્યો તમે દર્શન જો મૂર્તિના. હાલો તમે બન્યા રહીજો વિડીયોમાં. હજી આપણે 2-3 ધામ લેવાના છે. આજે આ વ્લોગમાં બધી આવી જાય, ભલે મોટો થઈ જાય વ્લોગ. હાલો ફેમિલી, આપણે આવી ગયા ગોપી તળાવ. જો ગોપીનાથ મંદિર. જઈએ અંદર આપણે ગોપી તળાવ કુંડના દર્શન કરી. જો આપણે ફેમિલી બધી વાંહે હાલી આવે છે. આપણે જાય અંદર. આપણે અહીંયા ભાઈ પહેલી વાર આવ્યા ગોપી તળાવ. હાલો ફેમિલી, તમે બન્યા રહેજો વિડીયોમાં, આપણે અંદર તમને દર્શન કરાવે. જો 5000 પહેલાંનું છે એમ અહીંયા લખેલો ઇતિહાસ. અર્જુન કુંડ હે. જો જઈએ આપણે અંદર હવે.
જો તો ફાઇનલી આવી ગયો ગોપી તળાવ આવડું. આ જો આ ગોપીઓ અને કૃષ્ણ ભગવાન અહીંયા નાવા આવતા એવી વાતો થાય છે. જો હેને નાનું એવું છે ગોપી તળાવ.
જોવા છે હાલ.
હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે હજી આગળ ઘણા સ્થળ લેવાના છે. અહીંથી જઈએ હવે બીજા સ્થળે. ફેમિલી, આપણે આવી ગયા બેટ દ્વારકા મંદિરે. જો આ બેટ દ્વારકાનું મંદિર છે, ધજા દેખાય. અંદર ફોન નહીં લઈ જવા દે એટલે શૂટિંગ નહીં થાય કાંઈ. ના બેટ દ્વારકાની બજાર છે. જો આ હાઈવે સીધો આ બધી પેલો પુલ બન્યું એ આગળ આવે. જો ચાલો ફેમિલી, અંદર જેટલું શૂટ થાય એટલું કરશું, બાકી શૂટ નહીં કરવા દે, અંદર મોબાઈલ લઈ લઈએ. તમે બન્યા રહીજો વિડીયોમાં. દ્વારકામાંથી બાયણે મંદિરમાંથી દર્શન કરીને નીકળી ગયા છે અને તડકો છે ફૂલ. જો હા, બધા હવની રીતે હવ રખડે છે. હાઈવે સુમ સામે તડકો એવો હે. ફેમિલી જવો, આમ છે દ્વારકાનું મંદિર. આપણે દર્શન કરી એવા બાયણે અંદર ફોન અલાઉડ નથી એટલે ફોન મૂકી દીધો હતો લોકરમાં. ચાલો આપણે જાય હવે પુલ ઉપર, તમે બન્યા રહીજો વિડીયોમાં. આવી ગયા બેટ દ્વારકાના પુલ ઉપર. જો હા, ફોટા બોટા પાડી લઈએ છોકરાઓ. જો એના વિશાળ પુલ નવો થયો એ. આપણે પહેલી વાર આવ્યા દ્વારકા પુલ થયા પછી. તો હાલો આપણે છે ને ફોટા પાડી લઈ, તમે સિનેમેટિક એન્જોય કરો.
ફેમિલી, આપણે હવે ચોથા ધર્મસ્થાને આવી ગયા છે, માં મોગલમાનું જન્મસ્થળ એટલે કે ભીમરાણા. જો આ મોગલમાનું જન્મસ્થળ છે. ભાગ્યે જ કોઈ દર્શન કર્યા છે મિત્રો. દર્શન કર્યા હોય તો કોમેન્ટ કરી દેજો. જો આ એમાં મોગલનું પ્રાગટ્ય ભૂમિ, જન્મભૂમિમાં મોગલમાનું મોટું મંદિર છે. જો આપણે જાય અંદર, અંદર તો ફોટોનું લગભગ શૂટ આઉટ અલાઉડ નથી. આપણે અંદર જઈને તો ફોટોનો શૂટ આઉટનું એલાઉડ છે ને તો આપણે દર્શન કરાવશું. અહીંથી જો ધજાના દર્શન કરી લ્યો. જો એના વિશાળ જગ્યા, આ મોગલમાનું જન્મસ્થળ છે. ધજાના દર્શન કરી લ્યો ને મિત્રો, તોય આવી ગયું. હાલો ફેમિલી, તમે વિડીયોમાં બન્યા રહીજો. તડકો ધોમ તઈપો છે, જો ફૂલ તડકો છે ને 2 વાગી ગયા છે. હવે બધા રઘવાયા થયા છે. હાલો તમે બન્યા રહીજો વિડીયોમાં. જો ફેમિલી, મોગલમાના મંદિરના દર્શન કરી લ્યો. અંદર ફોટો શૂટ, વિડીયો શૂટિંગ allowed નથી. જો હા મોગલમાનું મંદિર, જન્મભૂમિ મોગલમાની છે. જો હાલો ફેમિલી, આપણે આવી ગયા રૂકમણી મંદિર. જો આ હે રૂકમણીનું મંદિર, દ્વારકાની બાજુમાં જ છે. રૂકમણી માતાનું મંદિર છે. જો દર્શન કરી લેજો બહારથી. અંદર કેમેરા અને બધું બંધ છે, લઈ જવાનું. હાલો ફેમિલી, અહીંથી રૂકમણી માતાના મંદિરના દર્શન કરી લ્યો. આપણે અંદર જઈને દર્શન કરી આવીએ. હાલો ફેમિલી, ફરી એક દ્વારકાની બજારમાં ખરીદી ચાલુ કરી દીધી છે. જો અહીં આવી ગયા ખરીદી કરવાના. દ્વારકાધીશ મંદિરના દર્શન પાછા કરી લ્યો તમે. જો જય દ્વારકાધીશ ભગવાન. સાંજના 7 વાગી ગયા છે અને દ્વારકાની બજારમાં આવી ગયા છે. જો કાલે રાત હતી, આજે થોડોક અંજવાળું છે તો કીધું થોડોક બ્લોગ ઉતારી લઈ અને દ્વારકાધીશ ભગવાનના દર્શન કરાવી દે કીધું. હાલો ફેમિલી, તમે બન્યા રહેજો વિડીયોમાં. હો ફેમિલી, ફાઇનલી આપણે ઘરે જવા માટે નીકળી ગયા છે. આવી ગયા દ્વારકાના રેલવે સ્ટેશને. જો દ્વારકા.
ટ્રેન ગાડી જવા મિત્રો.
અહીંયા જો ટ્રેન ઊભી રહી ગઈ છે.
આપણે આજ કરવાની છે વંદે ભારતની સફર.
પહેલી વાર પાછું.
પહેલી વાર વંદે ભારતમાં બધાને બેહારવાના છે. જો આ દ્વારકાનું રેલવે સ્ટેશન છે ને અડધી જ કલાકમાં આપણી ટ્રેન આવશે વંદે ભારત, દ્વારકા ટુ રાજકોટ. જો
જો અહીંયા બેઠા બધા.
હા, બેહી ગયો ડાયરો. હાલો, તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે વંદે ભારતમાં તમને બતાવું છું એની સિસ્ટમ કેવી છે, પહેલી વાર જોઈ લઈ. ફાઇનલી મિત્રો, આવી ગઈ છે આપણી વંદે ભારત. હો, વાહ ભાઈ વાહ! इसमें सफर करना है. देखो, વંદે ભારત. હા, ઊભી રહે અહીંયા. ચાલો જઈએ અંદર. ખુલશે હમણાં, ખુલશે. હવે હો. જોઈ લ્યો. હમ વંદે ભારત 4567. ફાઇનલી વંદે ભારતની સફર ચાલુ થઈ ગઈ છે. જો, એ ભાઈ બે ગયા, આપણે ઉડી ગયા આરામથી. આ છે વંદે ભારત. જો વીરભાઈ, મજા આવે વંદે ભારતમાં?
પહેલી વાર છે.
પહેલી વાર, પહેલી વાર સફર વંદે ભારતની. ચાલો મળીએ ડાયરેક્ટ હવે ઘરે જઈને. હેલો ફેમિલી, આપણે આવી ગયા દ્વારકાથી રાજકોટ. જો દર્શભાઈ આવી ગયા. હે, અહીંયા જો, અહીંયા મારે હમું જો. તું તારે આવું તું મારે ભેગું. આમ જો, ખાઈ જાય મોટામાં આમ ગાંડાયું ઘરમાં. જો આ ટી શર્ટ આવી ગયું, જય શ્રી કૃષ્ણ વાળું. હે, આવી ગયું ને? ઝુકેગા નહીં સાલા. લે, આ તો એમ કે. હાલો ફેમિલી, આપણે આવી ગયા ઘરે. નાહી ધોઈને ફ્રેશ થઈને કમ્પ્લીટ થઈને બ્લોગ ચાલુ કરી દીધો હોય. તો વિડીયો થઈ ગયો લાંબો, તો અત્યારના વિડીયોમાં આટલું જ. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.